સુરત મનપાની સામાન્ય સભામાં આજે અગ્નિકાંડ બાદ કેટલીક મહત્વના મુદ્દાને લઈને બોલાચાલી થઈ હતી. વિપક્ષ દ્વારા શાસકોનો ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને સામાન્ય સભામાં શાસકોની અને અધિકારીઓની માનસિકતાઓ પર પ્રશ્નો ઉઠાવ્યા હતા. અગ્નિકાંડ બાદ અધિકારીઓ દ્વારા જે સીલિંગની કામગીરી કરવામાં આવી હતી તેને લઈને કેટલાક મહત્વના પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા હતા. સામાન્ય સભામાં મેયર દ્વારા વારંવાર વિપક્ષ નેતાને બેસી જવા માટે ટકોર કરવામાં આવી હતી, પરંતુ તેઓ સતત સીલિંગની પ્રક્રિયાને લઈને કરવામાં આવેલી કામગીરીનો મુદ્દો ઉઠાવતા રહ્યા હતા. આખરે વિપક્ષ નેતા પોતાનું વક્તવ્ય શરૂ રાખતા તેમને મેયર દ્વારા સભામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. સસ્પેન્ડ કરતાની સાથે જ વિપક્ષ દ્વારા સૂત્રોચ્ચાર શરૂ કરી દેવાયા હતા અને પ્લે કાર્ડ બતાવીને ઉગ્ર વિરોધ નોંધાવવાનું શરૂ કર્યું હતું. ભાજપના કોર્પોરેટરે અધિકારીઓની બદલીનો પ્રશ્ન ઉઠાવ્યો. અધિકારીઓની 1000 દિવસમાં બદલી થવી જરૂરી છે. એક જ જગ્યા પર લાંબા સમય સુધી કામ કરતા હોવાને કારણે તેઓ એક સર્કલ બનાવી દે છે અને તેને કારણે તેઓ ભ્રષ્ટાચાર પણ કરે છે. માટે કોઈ પણ અધિકારીને 1000 દિવસ કરતાં વધુ સમય કોઈ પણ એક જ સ્થાને ફરજ ઉપર રાખવામાં ન આવે. આ નિયમો ચુસ્તપણે પાલન કરાવવું જરૂરી છે, તો જ અધિકારીઓની જ્યાં સર્કલ બનાવવાની માનસિકતા છે તેમાંથી બહાર લાવી શકીશું. વધુમાં ડ્રેનેજ જેવી કામગીરીને લઈને લોકો ટ્રસ્ટ થઈને ફોન કરતા હોય છે, તેમને ત્યાં રજૂઆત કરવી તેમની પણ જાણ હોતી નથી. એક કામ કરાવવા માટે અલગ અલગ વિભાગનો અધિકારીઓનો સંપર્ક કરવામાં આવતો હોય છે અને કોને કેવી રીતે કામ કરવું તેની પણ યોગ્ય સ્પષ્ટતા થતી નથી. આ બાબતે એક નોડલ ઓફિસરની નિમણૂક કરવામાં આવે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ સીધા અધિકારીને ફોન કરી શકે, જનપ્રતિનિધિ પણ નોડલ ઓફિસર પાસેથી જ માહિતી પ્રાપ્ત કરી શકે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.